Welcome friends, હું Shital Prajapati મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ સાત ઇંગ્લિશમાં સેમેસ્ટર ટુના let's read મોરના પ્રોઝ સેક્શનમાં યુનિટ વન the Ganga વિશે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. તો સૌથી પહેલાં આ પાઠના સ્પેલિંગોની આપણે સમજ મેળવી લઈએ, અઘરા સ્પેલિંગોની સમજ મેળવીએ, બાકીના આપણે પાઠની ભાષાંતર વખતે સમજ લેતા જઈશું. આરઆઈવીઈઆર રિવર એટલે નદી. એલઆઈએફઈ એલઆઈએનઈ લાઈફ લાઇન એટલે જીવાદોરી. એમએએન કેઆઈએનડી મેનકાઇન્ડ એટલે માનવજાત. જીઆરઈ એટી ગ્રેટ એટલે મહાન, મોટું. આઈએમ પીઓઆર ટીએનટી ઇમ્પોર્ટન્ટ એટલે મહત્ત્વનું, જરૂરી. એસઓયુ આરસીઈ સોર્સ એટલે ઉદ્ગમ સ્થાન અથવા ઉગમ સ્થાન. એમઓયુએન ટીએઆઈએન માઉન્ટેન એટલે પર્વત. T O F L O W to flow એટલે વહેવું. એચઓએલવાય હોલી એટલે પવિત્ર. ઈએઆર ટી એચ અર્થ એટલે પૃથ્વી. પીઆરઈ એસઈએનટી પ્રેઝન્ટ એટલે ભેટ. ટીએચઆઈ ઈએફ થીફ એટલે ચોર. T O S E A R C H to search એટલે શોધવું. T O D I G to dig એટલે ખોદવું. D double E P deep એટલે ઊંડું. T O D I S T U R B to disturb એટલે ખલેલ પહોંચાડવી. A N G R Y angry એટલે ગુસ્સામાં અથવા ગુસ્સે થઈને. T O B U R N to burn એટલે બાળવું અથવા સળગાવવું. એ એસ એચ એશ એટલે રાખ. H E A V N heaven એટલે સ્વર્ગ. T O P R A Y to pray એટલે પ્રાર્થના કરવી. T O R E Q U E S T to request એટલે વિનંતી કરવી, આજીજી કરવી. એચઓએલઈ હોલ એટલે કાણું અથવા તો અહીંયા ખાડાના અર્થમાં છે ખાડો. G N T L Y gently એટલે હળવેથી. તો ચલો મિત્રો, શરૂ કરીએ હવે ભાષાંતરની. Rivers are the lifeline for the mankind. નદીઓ માનવજાત માટે જીવાદોરી છે. There are many great rivers in our country India. આપણા દેશ ભારતમાં ઘણી મોટી નદીઓ છે. The Ganga is the most important and the greatest river among them. Ganga તેમાં ગંગા સૌથી મહત્ત્વની અને સૌથી લાંબી નદી છે, સૌથી મોટી નદી છે. The Ganga is two thousand four hundred eighty kilometers long. Ganga બે હજાર ચારસો એંસી કિલોમીટર લાંબી છે. The source of the Ganga is in the Himalaya mountains. ગંગાનું ઉદ્ગમ સ્થાન હિમાલયની પર્વતમાળામાં છે. It comes down through the hills and flows into the Bay of Bengal. તે પર્વતોમાંથી નીચે વહીને બંગાળાની ખાડીમાં વહે છે. એટલે કે ગંગા એ હિમાલયમાંથી ઉદ્ભવે છે અને બંગાળાની ખાડીને મળે છે. The Ganga is a holy river. Ganga પવિત્ર નદી છે. There are many stories of how the river Ganga came down to the earth. ઘણી વાર્તાઓ છે કે ગંગા પૃથ્વી પર કેવી રીતે આવી, આના માટેની ઘણી બધી વાર્તાઓ છે. Would you like to know of one of them? શું તમે આમાંની એક જાણવા માંગો છો? જાણવી છે તમારે? તો ચલો શરૂ કરીએ. લોંગ એગો, ઘણા વર્ષો પહેલાં, લાંબા સમય પહેલાં, there was a king, એક રાજા હતો. His name was Sagar. તેનું નામ સાગર હતું. He had a beautiful horse. તેની પાસે એક સુંદર ઘોડો હતો. He wanted to give his horse as a present to the gods. તે દેવોને આ ઘોડો ભેટમાં આપવા માંગતો હતો. One day a thief took away the horse. એક દિવસ એક ચોર ઘોડાને લઈ ગયો. The king was very unhappy. રાજા ખૂબ જ ઉદાસ થઈ ગયો. He sent all his sons to search for it. તેણે તેના બધા દીકરાઓને ઘોડાની શોધમાં મોકલી દીધા. But he asked one of his sons named Bhagirath to stay with him. પરંતુ તેણે ભગીરથ નામના તેના એક પુત્રને તેની સાથે રહેવા, રોકાવા માટે કહ્યું. Sagar sons searched the horse all over the land. સાગરના દીકરાઓએ ધરતી ઉપર બધે જ ઘોડાને શોધ્યો. But they could not find it anywhere. પણ તેઓ તેને ક્યાંય શોધી શક્યા નહીં અથવા તેમને ક્યાંય મળ્યો નહીં. So they decided to search it inside the earth. તેથી તેમણે ઘોડાને પૃથ્વીની અંદર શોધવાનું નક્કી કર્યું. They dug a deep, deep hole. તેમણે ખૂબ ઊંડો ખાડો ખોદ્યો. At last they came to a great sea. અંતે તેઓ એક વિશાળ સમુદ્ર સુધી પહોંચ્યા. ધેર, ત્યાં, they saw a very old man. ત્યાં તેમણે એક વૃદ્ધ માણસને જોયો, ઘરડા માણસને જોયો. Sagar sons disturbed that old man. સાગરના પુત્રોએ વૃદ્ધ માણસને ખલેલ પહોંચાડી. So he became very angry. તેથી તે ખૂબ જ ગુસ્સે થયો, ક્રોધિત થઈ ગયો. He became so angry that he burnt Sagar's all sons to ashes. તે ખૂબ જ ગુસ્સે થઈ ગયો, તેથી તેણે સાગરના બધા દીકરાઓને બાળીને ભસ્મ કરી નાખ્યા. Now only the water of Ganga could give them a new life. હવે ફક્ત ગંગાનું પાણી જ તેમને નવું જીવન આપી શકે. But that time, પણ તે સમયે, Ganga was not on the earth. પૃથ્વી ગંગા પૃથ્વી પર નહોતી. She was in the heaven. તે સ્વર્ગમાં હતી. Bhagirath was alone at home. ભગીરથ ઘરે એકલો હતો.
He prayed to the river Ganga to come down on the earth and bring his brothers to life again. તેણે ગંગા નદીને પૃથ્વી પર આવી તેના ભાઈઓને ફરીથી જીવિત કરવા માટે પ્રાર્થના કરી. The Ganga was happy to be on the earth. Ganga પૃથ્વી પર આવવા માટે રાજી હતી. But she was afraid, પણ તે ડરતી હતી, ધેટ કે her fall from heaven to earth would break the earth. સ્વર્ગમાંથી પૃથ્વી પર તેના પડવાથી પૃથ્વી તૂટી જશે અથવા ફાટી જશે. Bhagirath requested Lord Shiva to help the Ganga. ભગીરથે ભગવાન શિવને ગંગાની મદદ કરવા માટે પ્રાર્થના કરી અથવા વિનંતી કરી. Lord Shiva agreed. ભગવાન શિવ સંમત થયા. ગંગા નદી અને ભગીરથની મદદ કરવા માટે સંમત થયા. He asked the Ganga to flow down to the to earth through his long hair. તેમણે ગંગાને તેમની લાંબી જટામાંથી નીચે વહેવા માટે કહ્યું. ઇન this way, આ રીતે, the Ganga could come down gently to the earth. આ રીતે ગંગા હળવેથી પૃથ્વી ઉપર આવી શકી. The Ganga flowed over the ash of Sagar's sons and they all came to life again. Ganga સાગરના પુત્રોની રાખ ઉપરથી વહી અને એનું પાણી વહેવાથી સાગરના બધા જ પુત્રો ફરીથી જીવિત થયા. Bhagirath prayed the Ganga to flow on the earth. ભગીરથે ગંગાને પૃથ્વી પર વહેવા માટે પ્રાર્થના કરી. So she is also known as Bhagirathi. તેથી તે ભગીરથીના નામે પણ જાણીતી છે. બરાબર છે મિત્રો? તો ચાલો હવે આ પાઠને લગતી આપણે એક્સરસાઇઝ જોઈશું. પ્રશ્ન એક છે, Choose A, B or C and complete it the sentence given below. A, B અને સી એ ઓપ્શન આપેલા છે, એ પસ એમાંથી એક પસંદ કરી અને આપણે આપેલા વાક્યોને પૂરા કરવાના છે. પહેલું વાક્ય છે, the Ganga source is ખાલી જગ્યા. એ છે the Bay of Bengal, B high up in the Himalaya mountains and the hills. બરાબર છે મિત્રો? તો કયો સોર્સ થાય આમાંથી? બરાબર, સાચું છે, બી ઓપ્શન થશે, high up in the Himalaya mountain. હિમાલયની પર્વતમાળામાંથી ગંગા ઉદ્ભવે છે. ત્યાર પછીનું સેકન્ડ સેન્ટેન્સ જોઈએ. The angry old man burnt. ક્રોધિત થયેલા ઘરડા માણસે, વૃદ્ધ માણસે સળગાવી દીધા. કોણે સળગાવી દીધા? કોને રાખ કરી દીધા? All of king sons except Bhagirath. Bhagirath સિવાયના બધા જ રાજાના પુત્રો. ઓલ ઓફ કિંગ સન્સ, બધા પુત્રોને એક, અને સી છે ભગીરથ, એકલો ભગીરથને. તો કોણે કર્યા હતા? ઓકે, કયું સાચું થશે? એ સાચું થશે, All the king sons except Bhagirath. Bhagirath સિવાયના બધા દીકરાઓને. ત્રીજું, કિંગ સાગર સેન્ટ ખાલી જગ્યા to look for his horse. રાજાએ ઘોડાની શોધમાં કોને મોકલ્યા? તો એ છે ભગીરથ, બી છે all his sons except Bhagirath, Bhagirath સિવાયના બધા પુત્રો, અને સી છે ઓલ his Sons એટલે ભગીરથ સાથેના બધા જ. તો ભગીરથ ગયો નહોતો, તો અહીંયા પણ બી વિકલ્પ આવશે, all his sons except Bhagirath. Okay, ત્યાર પછીનું વાક્ય જોઈએ ચોથું. At the end of the story the Ganga was a river. વાર્તાના અંતમાં ગંગા ક્યાંની નદી છે? ઓનલી ઇન હેવન, ફક્ત સ્વર્ગની, ઓનલી ઓન the earth, ફક્ત પૃથ્વી પરની, on the earth as well as in the heaven, એટલે પૃથ્વી અને સ્વર્ગ બંનેમાંની. તો કયું કરીશું અહીંયા? ઓનલી ઓન the earth, ફક્ત પૃથ્વી પરની નદી છે. બી ઓપ્શન સાચો થશે. પાંચમો વિકલ્પ છે Give another name of the river Ganga. Ganga નદીનું બીજું નામ આપો. પહેલું છે ધ રેવતી, બીજું ધ સરસ્વતી અને સી ઓપ્શન છે ધ ભાગીરથી. તો આપણને પાઠમાં બતાવેલું છે મિત્રો, કયું નામ થશે? સી ઓપ્શન the Bhagirathi, બરાબર છે. પ્રશ્ન નંબર બે આપેલો છે Collect other such stories about the river Ganga and share with your class. તો મિત્રો, અહીંયા તમારે પણ ગંગા નદી પૃથ્વી પર કેવી રીતે આવી તેની વાર્તા શોધી અને તમારા વર્ગ સમક્ષ રજૂ કરવાની છે. તો આ પ્રશ્ન તમે જાતે કરી લેશો. જો મિત્રો, તમને આજનો વિડીયોમાં સમજ પડી હોય અને પસંદ પડ્યો હોય તો તેને અવશ્યથી લાઇક અને શેર કરશો અને હજુ પણ મારી સાથે અભ્યાસને લગતા વિડીયોમાં જોડાવા માંગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરશો કે જેથી અમારા નવીન વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એ સાથે વિરામ લઉં છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.